અમરેલીમાં ભાજપના નેતા હિમાંશુ પટેલ પર હુમલો થયાનું સામે આવ્યું છે. હિમાંશુ પટેલ પર થયેલા હુમલાને લઈને સર્વ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સર્વ સમાજ દ્વારા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ હુમલો થયો હતો. મેઘરજ ખાતે તાલુકા એજન્ટ તરીકે મુકાયા હતા. મિત્રને તેમના ઘરે મૂકીને મોડાસા પરત ફરતી વખતે મામલતદાર કચેરી સામે તેમની કાર પર હુમલો થયો હતો. હુમલા પ્રકરણમાં અત્યાર સુધીમાં છ થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આરોપીઓને ઝડપથી પકડવા માટે માંગ ઉચ્ચારવામાં આવી છે.
બે મેં રતન નથી બે મિનિટ ફોન.
લોકસભાની ચૂંટણી દરમિયાન મેઘરજ તાલુકા પર પ્રદેશ ભાજપના યુવા નેતા શ્રી હિમાંશુભાઈ પર જે હુમલો કરવામાં આવ્યો પથ્થર વડે, એને અમે સખત વખોડીએ છીએ. આ હુમલાના આરોપી પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે.